અને કાનુજી આવો.
હા.
અને આ કેમ અનવાના ને અનવાના પગમ સંપને નહીં ફાનો છો?
એટલે આમ જાતો તો કે
તમારે તો વળી તો જાણી જોવો ત્યારે કદી સંપલ જ પગમાં હોતા નહીં.
સંપલ શું કરવા આવે? કેવું ના આવશે?
અને આ તાર જો આવી ગરમી તો તમે દેખાતી નહીં.
ના રે.
માના ઊંચે જો તારે આ એમ માનો છે જો આવી ગરમી લે કે ચો ઉનાળો છે.
એ તો બાધા છે યાર સંપલ લઈને.
હું તો બાંધ આવું છે કેમ?
આ હમણાં કે ફરતા આવું, કોઈ કેરી બેરી હોય ખાતા આવું.
અમારે કેન્દ્ર તો હતી ને ઘણીયા ઊન આવી હતી.
હા.
પણ અમારે માનો ઊંચું આટલા બે ત્રણ માણસો એવા છે કે મારે કોઈ વગને આવડાતું નથી.
ઓવે.
પેલો છોકરો છે જેનો એકનો નહીં આવતું અને પેલા ચંપુજી નહીં.
ઓવે.
ચંપુજી માને એવું છે આવતા ને જાતા તમે જુઓ તો કેની ચો નાખી નહીં એના બને તો ઘર માટે જ નહીં જાય, પણ બીજે નહીં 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 નાને જો એક કેની નો અમે નહીં નાખી.
એ તો કેરીના એ સારી ભાવતી છે તેમ.
અને ટસી કરવા ખોઈ શીખી હોય શું કરે છે કોઈ ખબર નહીં પડી. આખો ઓબો છે ને તો નેવા નહીં દીધો, કાશી ને કાશી નહીં જાણી છે.
હા. એને ઓબો નહીં વાયેલો.
એટલે હવે પછી કરે એની ખબર નહીં, પણ મોથી અમારે.
હવે તમારો ઓબો ખાવા આવે છે.
અને જાણી તાર પૂછું ને તો કે બે ચાર નહીં જોતો.
હવે કે
કાકા, મારે જોબુ ખાવા છે.
તમારો છોકરો છે?
હું એ માનો છે અને આ ચોખ્ખું તો નહીં ફાની છે.
કાકા, જોબુ ખાવા જાવ કે પાડવા થાય કે?
અને આ ચોબુ ખાવા હોય તો આજ પેલા ચંપુજીના એ જાતો ને જા.
એ નથી.
એને ચોબુ ના છે હોય.
હારું કાકા, હું જાતા આવતા.
માનું નહીં, અમારે ને ભાઈ હજી છે પણ ત્યાંનો છે ને ચંપુજીને ચોબુનો મોટો છે.
તમારે નહીં જબુ ને?
આજનાથી કેણીઓ માની નહીં જાય છે ને કોઈ ને નેવાની.
ના રે, લેવા દે એમ.
જાણે અને મોણા એવો હાનો છે ઘણા વખતે કે છે મને અમારી લેવા આવતો કેણીઓ એક બે વખત માને ભેટાનો થઈ ગયેલો કે તમે તારે છે ને અમારા એ હોય તો તમે તાર લઈ જાજો, અમે કરીએ તમને નાની પાના.
ના હવે. હવે ના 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 તો ના પાડે એમ.
જાણે. અને છોકરું છે ને છોકરા એવું હે તો કોઈ એવું હોય.
હવે હું હેડું તાર પેલે જોતા આવું.
જો તાર તમારે જવું હોય તો.
કેરી હોય તો ખૂબ.
હા ને જો તો હોટ નેતા જાજો હો તમે તાર.
હા.
હા, પણ તો કોઈ ના જ નહીં પાનતા ને ભાઈ, અમે વાયુ છે શું કરવામાં આવ્યું છે? ખાવા બને તો વાયુ છે.
આ મારો બેટો હું તો જોબુ ખો બધા આયા છે. આવતો તો પેલો મારો બેટો છોકરો કાળવેતરું છે ને પેલા ગફુરનું, મારો બેટો વગર કીધે સડી જાય. હું તો જબર હોરાશી છે, કોઈ છોકરાને એક જોબુ નહીં બટવાડી. અને આ ભોય જેટલા જોબુ બધે પડી જાય છે, મારો જીવે બળી જાય છે. સવારનો બેઠો છે પણ લા હવે તો પેલા ફુવારા ચાલુ છે કે હવે ઓટો મારી આવું ઘણી વાર, નકર મારા પેલા છોકરા ચોક આવશે ને તો આ જોબુ ખાઈ જાય.
લ્યા મારે તો આ ચંપુજીનો હારો લ્યા ટાઢો ટાઢો લાગે ફુવારા છે જી. લ્યા કરિયર ઉભો રહીને ટાઢો છું તાપનો. એટલે આ કેવા ભમે છે. એટલે મારા તારો પલળીએ જાય છે. કેવા ભમે છે.
ટાઢું ટાઢું છે અસલ. મને તો આ તો કલાક ઊભું રહેવું છે કે અસલ ટાઢો થઈ ગયું કે.
એટલે આ મારા બેટો ચિયો, મારા બેટા ફુવારા ચક તોડી નાખશે લ્યા. એ એ એ ડોહા, આ બોય શું કરે છે?
હવ આ ટાઢો થવા આવ્યો
અલા ટાટો થાવ પણ ઘેર થાવ કે હોય? આ કોકના પૈસે ટાટા થાવ હોય?
છે. કોકના પૈસે જો આ તો તમારા ખેતરમાં તમે પાવા નહીં કાઢ્યું.
ઓવે પણ આ તો પૈસા ભાગવા પડે, એમને ટાટો નહીં થવરાતું.
હવે પણ અમે તો એમ જાતા હતા જે ટાઢા થવા ઉભા રહ્યા ઘરે તાપ લાગ્યો હતો કે.
તમારે નાવું હોય ને ટાટો થાવ તો શિયાળામાં બાનો, આ ઉનાળામાં તો પૈસા લે પાછા.
હવે કેમ પૈસા હોતા હશે એટલે આવો તમારે ચાલુ છે ને.
અલ્યા પણ કેટલા પૈસા તો ખબર છે? આ મફત ટાટો થવરાય છે?
પૈસા તો થાય પણ આ તો તમારે લગાવેલું છે જેમનું પલળે તો શું હું આટલા
આપણે તો અમે અમારા માટે લગાવ્યું, તમારા માટે થોડું લગાવ્યું છે.
ના તમારા માટે લગાવે પણ ટાઢા થવા તો શું આટલા કંજૂસ વેડા કરો છો તમે?
આ ડોહારે ઓમને મોને હવે ઓને એક બે વેટાડી જ પડી.
એ હવે નહીં આવો, હવે નહીં આવો, હવે નહીં આવો,
ઉભા રે, ઉભા રે. કેવો ઉડ્યા છે મારા બેટા, મફત નાવા આવે છે મારા બેટા. આ હમણાં ફુવારા નળીઓ તોડી દો છે મારા બેટા. આવતા ના આવે ને મારા તારે નહીં મેલું.
હવે નહીં આવું તો
ઓવે ઓવે.
મારો બેટો ચંપુ કાઢ્યો બલાડો પેલો તાપમાં કીધું ટાઢો થવા દે, મારા બેટો ટાઢો ના થવા દે. અને આ વળી કેવું આવ્યું છે ફુવારા પાડીને લાગે કાગ ખોલી નાખું છો કે મને ભરાતું જ ના તો જાતું. મારો બેટો મન ટાઢો થવા દે તને હવે શું હવે ટાઢો થતો હમણાં ચક્કર ફટફટ હમણાં બંધ થઈ જાય તો જાતું. મારો બેટો ટાઢો થવા દેતો નતો ફરા. હવે અહીંયા હમણાં એને પેલા ચકલી પેલી ઉડે છે વાર હમણે સબ ચકલી પંખી. મારા બેટો તાચ્યા એકલાને નવી ના હોય એમ અમારે લાવશે ફુવારા કોક દાડો. પણ તો અમારે હમણાં કોક દાડો મજા હોત ને રાતના તો ભૂહાકવા છે તો શેના મળે મારા બેટો. આ ઉઘાડી નાખું સજ આતું તો જ આતું. અને મારા બેટો ચોબુએ ખાવા દેતો નહીં, પણ ચોબુરો એક દાડો ચોબુરાનો લાગ લેવા તો દાબીને આમ હાવખા ખચેરી નાખો. ચોબુરો રાખો જ નહીં, ચોબુ એક ચોબુ રહેવા દેવું નહીં, બધા ખચેરી નાખો. જાઓ તો ટાઢી મારીને ખાવા ના ખાવા ને તો બધા ચોબુ જેરવી નાખો છે કટ્ટું ભરીને વાટી.
એટલે મારો બેટો મુદા ફુવારા ને ફુવારા મુદા પેલા ચોબુડા તો હું ભૂલી જ ગયો છું. આ છોકરો મારા બેટા આવશે ને તો ખચેરી નાખશે. અને ડોહો શીખ્યો છે મારો બેટો, વધનો તો આવ્યો છે. આખો ટેમ કેટલો ખોરાયો છે. હઠ ગાડ ને મારા બેટા ચોબુડો છે આ ખચેરી નાખશે.
આજ તો મજા આવી ગઈ છે, જોબુ ખાવા જાવું છે. અલે આ વિશાલ બેઠો. એ વિશાલ, હા હાજી જોબુ ખાવા આપણે બે જણા જ્યાં પેલા શંભુજી ની હેડો આપણે બે હેડજી. આજ તો ખૂબ બધા ચપલા મેં લાંબા છે હો. હારું, આજ તો ખૂબ બધા ઉપર ચડી જાવું. હેડજી લે, આ જોબુડો આવી ગયો હવે જોજે. હેડો હેડો, જોબુ ખાવા. હેડો, આપલા મોસો આજે ને આપણે ચડી ગયા. હેડો, શંભુ કાકાને દેખાતા નહીં હો. હડકે હજી ખાઈ ફટાફટ ચડી જાય થોડો.
હેડો. અલા સળીએ કહેતા નહીં. આગળ જાજે. સડી દે, સડી દે. સડી ગયો. તમે આખાડા મેં આવો. મારા બેટા કોઈ જોબુ મેઠા છે, કોઈ મેઠા છે. આહાહાહા, મોઢું પડી આવ્યું. ઈયન જેવા જોબુ છે મસ્ત મેઠા મેઠા. એ હાજી દાદા, જંપુ કાકો આવે ને. જંપુ કાકો આવે છે, કુહુર ના કરતા હો. હા, થોડો જંપુ કાકો.
હા, વાયરાના ચોબુ કેટલા બધા પડી ગયા છે. અલા મોસો આ હમણાં વાયરા હતા, મને લાગે ભૂખડે આટલા બધા આવ્યા છે. વાતો ઘણો આવ્યો હતો કે અલ્યા ચોબુ ચમ પડે છે? અલ્યા આ તો મારો પેલો ગફુર વાળો છોકરો છે. એ એ તણિયા ઉતર.
એ અલા જંપુ કાકો ભાઈ ગયા. હાય હાય.
અલ્યા આ તો બે ત્રણ મારા બેટા આવ્યા છે, એકલો જ નહીં આવ્યા ને બે બીજો કોકના પાર્સલ લઈને આવ્યો છે. ઉતર ઉતર લ્યા,
ના ના, તમે મારો, અમે ના ઉતરો.
નહીં મારો ઉતરો.
ના ના, અરે બકાવે છે એમ કરીને હો.
અલ્યા આ તમે કેમ કીધા પૂછીને આ ચોબુ પર સડી છો?
હવે જોબુડામ છે કેમ પૂછવાનું હોય?
અને આમ પોણે રેડવા આવ્યો હોય
આ તમે પૂછો પણ તમે ઘેર જ નતા.
અને આ તમારા બાનો ચોબુડો છે.
ના, અમાર બાનો તો નહીં.
ઉતરા ના હમણાં આ ઉતરા તો હેડો,
ના, અમે નહીં ઉતરો.
ઉતરા ના હમણાં મારા તાવ નહીં મેલો.
એ હવે ઉતરવું પડશે ને, ઘરે વધારે મારશે. હેડો હેડ.
ઉતરા હેડો.
ઉતર લે, ઉતર એટલે કમલા જબા હેડ.
આ મારા બેડા ગફુર જેવા છોકરા નાના પાડા છે, હાથે કઈ મેલ્યા છે વળી. આ બજારમાં લઈને વેસા તો લઈને ખાતા હતો, તેનો બાપે કંજૂસ ને જોડે છોકરાએ કંજૂસ.
પૈસા જ નહીં, પૈસા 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 લાવ, પૈસા.
મારે
બજાર ખાતે અરે જબુ મેઠો હોય છે.
આમ બહુ ઉતરા હમણાં તરત હમણાં મેઠો હમણાં કેવા આવે છે, હમણાં ખાટા લાગે છે ને હમણાં.
હવે જ્યાં હવે હું તો બહુ તો બધું ઉડવા વાળી કરી ઉડી હેડો. ઉતર લે હટ.
ઉભા રહો. ઉતર ને મારું ઉતર ઉતર
ના ના, તમે મારો.
ઉતર ઉતર.
ના, તમે મારો.
આ 1.5 ફૂટ ગયા છે ને. ઉડ ઉડ ઉડ. અને આ વળી કેનું પાર્સલ? અલ્યા આ મારા બેટા આખા સોબુડા ખાચીરી નાખ્યા અને બજારમાં લઈને વેસાતા ખાતા હતા, પણ ખીજામાં તો વેસું ભર્યા છે. પૈસા મારા બેટા કાઢતા જ નહીં. આ મોસમ એવો રાખવો જ નહીં. હમણાં ગફુર, હમણાં ગફુરની વાતની વાત. મારા બેટા કેટલા સોબુ ખચેરી નાખ્યા છે. આ કેટલા વર્ષથી ઊંખાર્યા છે, પોણે રેડે રેડે થોડું. આ મારા બેટો પેલા ફુવારા ચાલુ હતો ત્યાં જાતો રહે ને, આમાં તો રાહત તળાવ ઉડાડી મેલ્યું. હવે આ સોબુડો મેલીને ખાવો જ નહીં, શું છોકરા સડશે? આ મારા બેટા એના બાપ છે ને મારા હાશી કહીને કે ચંપુ કાકા ત્યાં જાઓ કે ચોબુ ખાવા. આ વેસા તો લાંબો જોર આવે છે પાછો.
શું છે ને?
મારું કાકા એને
છોકરા તને એની બતાય ચંપુ ને.
તમે જોબુ ખાવા નતા મેલ્યા?
અને ચબુ ખાવા મેન્યો હતો કે તને એ મારી ખાવા મેન્યો હતો?
પણ અમે જોબુ ખાવા અમે ત્રણ જણા હતા કે આ પેલા રંગોજી છોકરો
હા, અને આ પણ તને એકના કીધેલું હતું, બીજાને ચો લઈને જવાનું હતું?
પણ કાકા એ બેઠા હતા કે એટલે મેં કીધું હું એકલો છું, લાવ અમે બે જણા જાઓ.
હજી પછી શું કર્યું તને?
અમે ત્રણ જણા સડી ગયા કે એટલે અમે ભોગદારી અને માર્યા.
હા, અને આ પણ માનવાનું શું હવે ચંપુજીને હવે ચબુમાં હવે શું થઈ ગયું? ચબુની કોઈ કિંમત જ નહીં હાલમાં તો.
તો કાકા આપણી કેરી ચીલી લઈ જતા ને આપણે જોબુ નહીં ખાવા દેતા.
તો પણ તારે કહેવું પડે કે તું અમારે આખો નાખો ઓબો તો લઈ ગયો છે તો અમે તને કદી ના નહીં પાડી, તો ચબુ ખાવા દે.
પણ કાકા એના મારતા હતા એટલે અમે ઊભા જ ના રહ્યા.
અને શું માને તું? તને નતો આવડતું કોઈ કહેતન તું આવવાનું, કોઈ તારે મોઢું નતું.
કાકા પણ કેવું આટલે ને આટલે થાપુ છોડતા હતા.
અને હા હા, બાપના નાન ફોન કરી નો છે. અને આ જો કે આ બાપનાને આ નખ મકાને છે શું જો કે આ જુઓ કે માને બેટે એના તો આવના આવના તો નખ છે પાછા શંભુનાને છે.
હા કાકા, હા કાકા, હા કાકા, હા
માનો બેટા જો કે તારા જોબુ બને છોકરા કેવું માન્યું બાપનાની.
હેડજો કાકા, હાલ જાવું છે. હેડો હેડો,
અને જીએ હેડ આપણી કેનીઓ બધો આખો ઓબો નહીં ગયો તો આપણી કડી કહેવાને મારા બધો જો તો હાનો હાનો હેઠ હાનું જીએ હેડો તાર હા તાને.
બધું કાકા બધું કેવું છે. હેડો હેડો.
આ તો શંભુજીની વાત મારા બધા આપણે તારા જબુન લઈ જાય ને કે મારી કેનીઓનો હાલ દેતો આખો ઓબો ખાઈ ગયો તો અમે કદી તને કોઈ કીધું નહીં હોય.
ભૂખું લેવું યાર, મને તું મારે કાકા.
અને એવું સોના તો નહીં ટોકા બોકા નહીં ના જતા ઠપકો હોય.
એટલે આ પીપળું તડકે ને તડકે પડ્યું છે કે કલરે ઉડી જાય. મેલવા રહેજો તો મોય. શું છે લ્યા?
મને પેલા શંભુજી માર્યો.
કેમ
જબુ ખા જાય તેમો જબુ ખાવા
તને શું કરવા ગયો તો? એટલે આ ચેવો માર્યો તો?
આટલે થાપ પડી હતી
જબર માર્યો છે.
અને એક આટલે.
એટલે પણ શું કરવા દાદા જો તારે તમને ખબર નહીં, નહીં ખાવા જતો એક આવ્યો
એ તો કઈ ખાવા નહીં દેવાનું કોઈ.
તો શું કરવા જતા?
અમે ત્રણ જણા જ આવ્યા ઓય.
બધાને માર્યા હેડ તારે અહીંયા જવું છે.
હેલો
એને ભૂહા કોણ
હરજુ કાકા હરજી,
અને આ પણ તારે શંભુજી ના ના જવના તને કીધું તો બીજા છોકરા લઈને હાલી ગયો તો.
તમે તો કીધું તું.
અરે આ મેં તો તને એકના જ કીધું તું તો પેલા આરે પેલા છોકરાને ક્યાં લઈ જવાના હતા?
એ તો કાકા છે, એ તો અરે બાપડા શોકે આયા.
અને એ પણ મારા આ બીજે તને ખાવા દે.
શું ચંપુ ચંપુ કરો છે?
અને પેલો શંભુ નહીં, શંભુજી નહીં.
ઓવે
અને મારા બધા છોકરા મારે ચોબુ ના ખાવા દો.
હું તો
અમે તો છોકરાને થાપો છોડી બોલો.
હા અરે મારા અમે અરે બધા જ હતા,
ઓને માર્યા છે?
અને આપણે ચોબુ માટે છોકરાને આવું કરવાનું ને એને
અમે બધા જ હતા.
ના મારા હેડ દે એને.
હેડજો.
હરજુ હરજુ હેડ તો આજા પટંગ કાકા.
આ પોર તો મારો બેટો કેટલા સોબુ આવ્યા હતા અને પોર તો 25,000ના સોબુ મેં વેચ્યા હતા. અને હું તો મારા બેટા 5 રૂપિયાના વેચવાડે. અમને છોકરા આવે છે કે આ કેટલા જેરવીનો છે, આ ટોપલો ભરી તો જેરવીનો છે. અને એના ડોહાય મારા બેટા ઓર રાખતા નહીં. છોકરાને શીખવાડી શીખવાડી ને મેલે કે જો ચંપુ ખાઈ ને નથી.
કાકા ઓય ને
અલા શંભુજી
હો બાબુ બાબુ ખાવા નહીં દે પાછા.
સમજો, અલા ચોબુ તો અમારે નથી ખાવા.
એ આમ બે હો તમે બે.
અચ્છા શું આમ આટલા ચબુના પુંજી વેડા કરો છો?
ના ચોબુ નહીં મળે.
અલા પણ નાઈથી ખાવા, પણ અમે છોકરા મેલે.
આ ચોબુ ખાવા તો બજારમાં જઈને લેતા હતા, મારા બેટા પૈસા કાઢતા જોર આવે છે.
પૈસા વડે ઘરના છે ને
અરે આ બે હવાનું તો કહેતા
બે
તમે કાતરા હતા અમારે કટુ ભરી લાયા, તમારે ડોશી રોતી દેતી કાતરા
નથી.
આ કાતરાની તો તમારે પેલા નહીં પોપટ આવતા એ બટી બટી પડતા કરતા ધીરે એમ જ લાયા હતા થોડા
ખાવા. ઓવે
પણ ચંપુજી તમે મારી વાત સાંભળો ભાઈ, અમે કોઈ તમને હારા પાડીને છોકરાને મેલ્યો તો કીધું ચંપુજી છો જબુ જબુ કરતો હતું કે મારે કે જબુ ખાવા છે જબુ, નહીં મેં જબુ ખાવા.
બટી લાયા હતા. હા ઓવે
આ તો પણ તમે પણ તમારે પણ થાપો ને એવું ના છોડાવના ના, તમારે ના પાડવી હતી.
અલ્યા
આ તો મારું છોકરું ના આડો.
એવા મારા બાપડા તાકજો ચેવા રાતા સોર કર્યા છે.
એમને છોકરા આડે લે ને તો બજારમાં તને લાવવા પડે.
આ તો તમે અમારા આખો આખો ઓબો અને આ ચંપુજી અમારા આખા ઓબાની તમે કેનીઓ ના આવ્યા હતી તો અમે તમને કરી કોઈ કીધું છે?
આ મારા બધા મફત ખાતા કે હા એ તો ભય પડી લાવી હતી.
આ તો પણ તારા આયા છોકરાને લીધું શું થઈ ગયું?
અલ્યા કોઈથી લાય અધેથી લાય, પણ લાવ્યું તમે કાતરા બાતરા નહીં.
એ પણ ભય પડી તો મોએ તો ના પાડું છું.
તમારે જે દૂધ ભરવાનું મફત ભરવું છે.
આ તો મારા બેટા ઉપર સાડી અને એમાં એક છોકરો આવ્યો જ ને તમે ખાઈ જતા તો મારા બેટા 4-5 છોકરા લઈને આવે.
અને આ એક માનું હતું ને એક આ રંગુજીનું હતું ને એક પેલા કાનુજીનું હતું.
ચાર પાંચ ના ત્રણ જણા હતા અમે ખાલી.
આ તો એમાં શું થઈ ગયું હતું જબુ ખાતા છે?
આજ મારા બેટા ડાળા પેલા ડાળા ચાલે અને આમ ટાટાડી પેલા વાદરાને કોડો મેં ખા ખાતો હતો અને
એ શું વાત છે?
અલ્યા
કેટલા સોબુ પાડી નો છે.
અને તાર તાર પાસે તો તાર જબુ તો સેવાની આવી ના જો પાણી જોઈએ તો આપડે કોઈ પાણી કરતા બેની ખા. હા
હવે પણ આ જુઓ આ કેટલા બગાડી નાખે છે.
પાડતે રે જવું પણ એમ ને
ચંપુજી
હા
તમારે મફત ખાવું હોય તો છોકરા ના આપે બાપડા સાખે
અને સોબુ તો ખા ના નહીં, સોબુ નું ખાય જ તમારા છોકરાને ખાય જ.
તમે
પણ તમે ખબર છે એક વખત પેલા મને અમારા છોકરો શેતુરું ખાવાય તો અને પેલો ડાળો કે પૈસા કે ઠાકોરની કાઢી મેલું ખબર છે?
અને આ એ તો સોયના બન્યા તો એ પણ પણ એ ટાઈપના તમારે છોકરા આની જ ના હતા ખરાબ.
અલ્યા પછી હું ખાય
તો એવું તમારે ત્યાં શેતુર તમે ખાવા લીધો તો
તમારે તારે વાદરા જેવું જ છે કે
હજી તાર તમારે પણ થાપો ના છો ને અમે તમારા છોકરાને થાપો થોની હતી,
તમે હોટી છોડી ચમ મારા બડા
કશું થોનું નતું તો નાનું તમારે. અને આ તમારા છોકરું મારું બધું કેવું છે ખર અને હાવ જૂઠું છે કે નંબરનું.
પણ અમારે તો ખાવા દેવા તો બાપડા
તમારે ખાય જ પણ તમે ખાય પેલી બોરડી પેલે બોરખો બતા ખબર છે?
ક્યારે ઉવે
આ પેલી જાર વાવી હતી આ તમે અમારા છોકરાને મારી ખબર છે? જારમાં જારમાં બાપડા ભૂવા જતું અને કે જાર ભાઈ નો છે
ઉવે એ તો પણ કેટલો વાર છે હવે ના વીરે તમને
પણ અહીંયા તો અમન તો રે કે
અરે પણ આયા તાર છે ને
આ ધોબળે ડાળું પડી ગયું તાકો
શેતુનું છે.
તો આ શેતુરું છે, આ તો વન જીવો છે.
એમ
ઓવે જુઓ એને બાખું પડે છે મોઢામાં અને આ શેતુરાને પતતું નહીં જુઓ.
ઉવે
અને આ સોય બધી બાજુ દાદી.
હા
અને જુઓ આ તો પછી જુઓ હવનું છે છોકરું કોઈ બીનું આવે ખાવા દેવાનું હોય, કોઈને થાપો ને એવું ના છોડવાનું હોય. અને જે છે કે ભાઈ હવું આવે છોકરું ગમે યાર.
પણ એ ચોબુની
આ તો પણ જોબુ હાટે આવું
પણ એમ નહીં
ભયા આ તો ચોબુના લોભ કરી કરીને અહીંયાનો કલર ચોબુ જેવો થઈ ગયો.
છોકરા નાફા બાપા ના મારવાના હોય. અને આને ઓયની કેમ ત્યાં પોણી
આ મોટા ચોબુડા મારા છે ભાઈ, મોત નાયા ખાય તમારા બાનો ચોબુડા છે.
અલ્યા બા અમુક કેમ છે બા અમુક
અલ્યા પણ
બા તાર બા તાર ઓબલી પર પાણી વેકવા હતો તું કાતરા કાતરું ભરીને લાવ્યો તું.
મારા બેટા આ તો જો જોબુ ખાતા ખાતા નાના થાનું કરીને છો નાના તો આપણે તો બોલવું જ નહીં.
અલ્યા પોણે તો કોઈના ખબર છે હું કરે વાડીમાં હું કરે છે.
ચંપુજીને છો આનવા દો, અમે મારા છોકરાને થાપ આવ્યા તો બનાના છો ઠોકતો ખસી જવું છે.
આ તમે હુંકર્યું એમનો.
તો આ કોઈ પાણી વેચીને ઊંઘર્યો એમને ઊંઘર્યો થાય વરસાદનો
આ જેટલો આવી દો પેલો ખાડો ચેટલો પાડલો પોણે રેડો કાંઈ નહીં
કોઈ નહીં થાડો મોજ મોડે
મોટા પોણે રેડો ના રેડો પણ તમે થાપ ચમ છોડી
છાપતો તો તું બા અમુક કે તો મોટો છોડી એકની બે છોડું
એ એક તો મારા બેટા ચોબુ ખાઈ રહ્યા છે લડે કે મારા કે
તારે આજ રાતના અરે ચોબુ આવે કે બધા ચોબુ જેરેલા હશી સારું ઉખાડી જાય તારે લઈ જા કે અને તમે તો તમારા બાનો તો ઓબલી કાતરા ખાવા આવી જાજો તમને ખબર પડે.
તો તારે ઉખાડી લઈ જાજો જા તમારા બાનો લઈ જાજો રો આવા ખરે હમણાં.
જોવે જા.